મૂળ બિહારના પણ હાલમાં હજીરા રહેતા ટ્રક ચાલક નવલકિશોર શાહ હજીરા સુરતથી ટ્રકમાં કોયલ ભરીને દહેજની ચાઇના સ્ટીલ કંપનીમાં આવ્યા હતા, જ્યાંથી ટ્રક ખાલી કરી પરત ફરતા રાત્રિના સમયે ઊંઘ આવતા ટ્રક પાર્ક કરી જીએનએફસી રોડ પર કેબિન બંધ કરી સૂઈ ગયા હતા. તે દરમિયાન મોટરસાયકલ પર ત્રણ શખ્સોએ આવી ટ્રકની કેબિનના અડધા ખુલ્લા કાચમાંથી હાથ નાખી નિંદ્રાધીન નવલકિશોરભાઈના ગળે ચપ્પુ મૂકી દરવાજો ખોલવા જણાવતા તેઓએ બૂમાબૂમ કરી મૂકતા ત્રણેય જણા મોટરસાયકલ પર ફરાર થઈ ગયા હતા. આ દરમિયાન નાઇટ ચેકિંગ તથા પેટ્રોલિંગમાં નીકળેલ સી ડિવિઝન પોલીસે ગાડી ઊભી રાખી ટ્રક ચાલક પાસેથી હકીકત જાણી ફરાર આરોપીઓનું વર્ણન જાણી લઈ નાકાબંધી કરી હતી. સર્વેલન્સ સ્ક્વોડના માણસો ભોલાવ ઓવરબ્રિજ પાસે ગોઠવાઈ ગયા હતા. તે દરમિયાન કાળા રંગની મોટરસાયકલ પર વર્ણન મુજબના ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓ આવતા તેને અટકાવી પૂછતાછ કરતા તેઓની સંડોવણી બહાર આવી હતી, જેમાં ભરૂચના મોરારી નગરમાં રહેતા મહેન્દ્ર પાટીલ, ગડરિયાવાડના વિરલ સિરસવાર તેમજ નારાયણનગર પાંચના કૃણાલ પાટણવાડિયાની રૂપિયા ત્રીસ હજારની મોટરસાયકલ તેમજ રામપુરી ચપ્પુ સાથે અટકાયત કરી દસમી ઓગસ્ટ સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. પોલીસે અટકાયત કરેલ ત્રણેય આરોપીઓ અન્ય ગુનામાં સંડોવાયેલા છે તથા અન્ય કોઈની સંડોવણી પણ છે કે કેમ જેવા પ્રશ્નોના ઉત્તર મેળવવાની કવાયત હાથ ધરી હતી.
એક ટ્રકવાળા એમને ઈશારો કરી અને મદદ માટે ઈશારો કરી અને ઊભા રાખ્યા. એ માણસ ગભરાયેલો હતો, તો એમની પાસેથી જાણ્યું કે ભાઈ શું થયું છે, તો એમને પોતાની આપવીતી કહી કે ભાઈ ટ્રકમાં હું સૂતેલો હતો અને એ દરમિયાન કોઈ ત્રણ અજાણ્યા ઈસમો આવેલા અને મારા કાચનો દરવાજો જે ખુલેલો હતો એમાંથી હાથ નાખી મારા ગળે ચપ્પુ રાખી અને મારી પાસે જે કાંઈ હોય એ એમને આપી દેવાનું જણાવેલું. પછી તો એ ટ્રક ડ્રાઈવરે બૂમાબૂમ કરી એટલે એ ત્રણેય અજાણ્યા ઈસમો બાઇક લઈને ત્યાંથી રફુચક્કર થઈ ગયા, ત્યાંથી નાસી ગયા. મીનવાઇલ અમારી પેટ્રોલિંગની જીપ ત્યાંથી નીકળી એટલે મને એમને રજૂઆત કરી. તરત જ એમની પાસેથી રજૂઆત સાંભળી, એમનું ભાગી જનાર જે ત્રણેય ઈસમો હતા એમનું થોડું રફલી વર્ણન લઈ લીધું અને તરત જ જે પોઈન્ટના માણસો હતા તમામને નાકાબંધીની સૂચના આપી. એબીસી સર્કલથી શીતલ સર્કલ સુધી ભોલાવ બ્રિજ પાસે આ ત્રણેય અજાણ્યા ઈસમો અને બાઇક સાથે અમે ચેકિંગ દરમિયાન એમને વાઇન્ડ અપ કર્યા અને આ કામે જે રજૂઆત કરતા હતા એમને કીધું કે ભાઈ આપને પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ આપો. એટલે ફરિયાદી નવલકિશોર શાહુ જે મૂળ બિહારના વતની છે અને અહીંયા ત્રણ વર્ષથી પંડિત ટ્રાન્સપોર્ટેશનમાં એ કામ કરે છે. આરોપીઓને પણ એ જ સમયે રાઉન્ડ અપ કરી અને પોલીસ ગિરફ્તમાં લઈ લેવામાં આવ્યા છે.